બોડેલીના સામૂહિક આરોગ્ય કેન્દ્રના બેઝમેન્ટમાં ગંદકીનો ઢગલો છે. વરસાદી પાણી ભરાતા જીવજંતુઓનો ઉપદ્રવ સામે આવ્યો છે. દર્દીઓને મચ્છરજન્ય રોગ થવાનો ભય રહેલો છે. બેઝમેન્ટમાં પાણી ભરાતા ગંદકી અને પાણી મિશ્રિત થતા અહીંયા રોગચાળો ફેલાઈ રહ્યો છે. વરસાદી પાણી ભરાતા જીવજંતુઓનો ઉપદ્રવ થયો છે અને દર્દીઓને મચ્છરજન્ય રોગો થવાનો ભય રહેલો છે.
બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રના બેઝમેન્ટમાં જે વરસાદી પાણી ભરાયું છે અને ખૂબ દુર્ગંધ અને ગંદકી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીશું તો હાલમાં ચોમાસાનો સમય છે, મચ્છરજન્ય રોગો માથું ઉચકતા જોવા મળી રહ્યા છે. ઘેર ઘેર જે લોકો બીમાર પડી રહ્યા છે અને હોસ્પિટલમાં જઈ રહ્યા છે, ત્યારે આ જે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રની જ આ પરિસ્થિતિ છે. આપ જોઈ શકો છો કે જે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રના બેઝમેન્ટ જે નીચેનો જે વિસ્તાર, નીચેનો જે જગ્યા છે ત્યાં પાણી ભરાયું છે. આ પાણીને લઈને ખૂબ દુર્ગંધ જોવા મળી રહી છે, ગંદકી જોવા મળી રહી છે. અહીં લોકો બોડેલીના ખૂબ બહોળી સંખ્યામાં લોકો સારવાર અર્થે આવે છે લોકો, અને અહીં બાજુમાં જ પીએમ જે રૂમ છે અને આ એક ગંભીર બાબત છે જે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રના બેઝમેન્ટમાં ગંદકી અને વરસાદી પાણી ભરાતા બીજા વિસ્તારની શું પરિસ્થિતિ છે એ અનેક સવાલો જોવા મળી રહ્યા છે. buletinindia, Imran Mansuri, Bodeli, Chhotaudaipur.